મારો પરિચય આપું તો પહેલાં રાજેશ પટેલ. મારા પુત્ર દીપ પેશન્ટ તરીકે તારીખ અઢારના રોજ અત્યંત ક્રિટિકલ કન્ડિશનની અંદર ઓપી પોઈઝનિંગના કેસમાં લાગણીવશ થઈને ઓપી પોઈઝનિંગનો કેસ બનેલો. એમાં અમે SaraswatiHospital Bopal Ahmedabad ખાતે દાખલ થયેલા હતા. અહીંયા દાખલ થયા પછી અત્યંત ક્રિટિકલ કેરની અંદર CriticalCare સ્પેશિયાલિસ્ટ તરીકે ડૉક્ટર દિવ્યાંગ સર અને ડૉક્ટર રાજ રાવલ સાહેબની ટીમ દ્વારા એને માઇનસ હંડ્રેડમાંથી પ્લસ હંડ્રેડ કરવાની જે પ્રક્રિયા, એટલે કે એને મૃત્યુના મુખમાંથી બહાર લાવવાની જે પ્રક્રિયા કરી, એ બદલ હું એમનો વિશેષ આભારી રહીશ. CriticalCare સ્પેશિયાલિસ્ટ તરીકે એમની તબીબી સારવાર બાબતે જો હું જણાવું તો એમની જે નિપુણતા છે એ નિપુણતાથી વિશેષ ક્રિટિકલ કેરમાં બીજું કંઈ હોઈ શકે નહીં. એટલે આ તબક્કે હું ડૉક્ટર દિવ્યાંગ દલવાડી સર અને રાજ રાવલ સાહેબનો હૃદયપૂર્વક હર હંમેશ આભારી રહીશ. બીજું, હોસ્પિટલ મેનેજમેન્ટ બાબતે હું આપને થોડી જાણકારી આપીશ તો મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોમાં સામાન્ય રીતે જે પદ્ધતિ જોવા નથી મળતી એ સરસ્વતી હોસ્પિટલમાં જોવા મળે છે, અને એ પદ્ધતિ એ છે કે ડેલી કાઉન્સેલિંગ. પેશન્ટના રિલેટિવનું જે ડેલી કાઉન્સેલિંગ એના કન્સલ્ટિંગ ડૉક્ટર્સ અને હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા જે કરવામાં આવે છે, આ પદ્ધતિ બહુ શ્રેષ્ઠ પદ્ધતિ છે. ડૉક્ટર્સ તેના રિલેટિવ્સને પેશન્ટની સંપૂર્ણ તબીબી જાણકારી આપે છે અને મોટિવેટ કરે છે. મારા કિસ્સામાં તો જેમ કે મારા પુત્રને સાથે સાથે મારા ફેમિલીની પણ ટ્રીટમેન્ટ ડૉક્ટર દિવ્યાંગ સર અને ડૉક્ટર રાજ રાવલ સાહેબની ટીમે કરેલી છે. કેમ કે એવા ક્રિટિકલ સંજોગોમાં અમે એડમિટ થયેલા હતા કે મારો પુત્ર જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો, અને એ સમય દરમિયાન અમારું મોટિવેશન અને પેશન્ટનું પણ મોટિવેશન થવું જરૂરી હતું. અને એ એકવીસ દિવસની પ્રક્રિયામાં એ અમે એટલું નજીકથી એનો અનુભવ કર્યો છે કે ડૉક્ટરે ફક્ત એમની તબીબી સારવાર નથી કરી, પણ પેશન્ટ સાથે મારો પેશન્ટ છે એવી લાગણીથી જોડાઈ અને એને ખૂબ જ મોટિવેટ કરી અને માઇનસ હંડ્રેડમાંથી આજે પ્લસ હંડ્રેડમાં અમે ડિસ્ચાર્જના સ્ટેજે આજે આવેલા છીએ. હોસ્પિટલના મેનેજમેન્ટમાં જેમ કે ડૉક્ટર ચિંતન અગ્રવાલ સાહેબ પણ જે એમના કન્સલ્ટિંગ ડૉક્ટર નહોતા, પણ તેમ છતાં એનો તબિયત રિલેટેડ સમાચાર, ન્યૂઝ એને પર્સનલી મળીને પણ લેતા હતા અને તમામ આઈસીયુ સ્ટાફ જે છે એ ફેમિલિયર સ્ટાફ તરીકે એમનું બિહેવ એ રિમાર્કેબલ હતું. ડૉક્ટર આનંદ સર અને એમની ટીમ જે અંદર આઈસીયુમાં કામ કરતી હતી એ એટલી ફેમિલિયર રીતે દરેક પેશન્ટ સાથે, મારા પુત્ર સાથે નહીં પણ દરેક પેશન્ટ સાથે એટલો ફેમિલિયર ટચ એમને કરેલો હતો કે એનો અન્ય કોઈ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં આજ સુધી મારો આવો અનુભવ રહ્યો નથી. ટૂંકમાં સરસ્વતી હોસ્પિટલમાં હોસ્પિટલ મેનેજમેન્ટ અને ડૉક્ટર્સની ટીમે જે મારા પુત્રને નવજીવન પ્રદાન કર્યું એ બદલ હું એમનો હર હંમેશ આભારી રહીશ. વિશેષમાં તમામ સ્ટાફ, નર્સિંગ સ્ટાફથી પેરામેડિકલ સ્ટાફથી અન્ય તમામ ડૉક્ટરો જે આની તબીબી સારવાર સાથે જોડાયેલા હતા તેમનો પણ હું આભારી રહીશ. અને હોસ્પિટલ મેનેજમેન્ટની જે કાઉન્સેલિંગની પદ્ધતિ છે એ ખૂબ જ પ્રશંસનીય કામગીરી છે. વિશેષમાં હું પુનઃ ડૉક્ટર દિવ્યાંગ સર અને ડૉક્ટર રાજ રાવલ સાહેબનો એટલો હૃદયપૂર્વક આભાર માનું છું કે એમણે મારા પુત્રને નવજીવન બક્ષ્યું છે અને એક મોટિવેશન આપ્યું છે નવું જીવન શરૂ કરવા માટે. નમસ્કાર, thank you, આભાર.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર આનંદ સોની. હું ઇમરજન્સી ફિઝિશિયન તરીકે છેલ્લા છ વર્ષથી સરસ્વતી હોસ્પિટલમાં ફરજ બજાવું છું. લગભગ વીસ એકવીસ દિવસ પહેલાં રાતે નવ વાગ્યાની આસપાસ એક છવ્વીસ વર્ષનો મેલ પેશન્ટ દીપ પટેલ આપણા જોડે બેભાન અવસ્થામાં ઇમરજન્સીમાં આવ્યો. જ્યારે પેશન્ટને ચકાસવામાં આવ્યો ત્યારે પેશન્ટ બિલકુલ ભાનમાં નહોતું, એટલે અને શ્વાસ પણ બરાબર નહોતો લઈ શકતો, એટલે એકદમથી જ એને વેન્ટિલેટરની જરૂરિયાત હતી. પેશન્ટના ફાધર જોડે વાત કરીને આપણે એને તરત વેન્ટિલેટર પર મૂક્યો અને ઇમરજન્સી સારવાર બધી ચાલુ કરી. પાછળથી પૂછવાથી ખબર પડ્યું કે પેશન્ટે એક ઓર્ગેનોફોસ્ફેટ નામનું ઝેરી પદાર્થ પીધેલું છે અને ખૂબ જ ભારે માત્રામાં પીધેલું હતું. એટલે આપણે તરત જ એના જે એન્ટીડોટ આવે એના ઇન્જેક્શન આપણે ઇમરજન્સીમાં ચાલુ કર્યા અને CriticalCare તરીકે ડૉક્ટર રાજ રાવલ જે અહીંયા ફરજ બજાવે છે એમને આપણે જાણ કરી અને આઈસીયુમાં પેશન્ટને દાખલ કર્યો. આજે એકવીસ દિવસની સારવાર બાદ પેશન્ટ એકદમ સરસ અને સારું થઈને ચાલતું ઘરે જાય છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર રાજ રાવલ છે. હું સરસ્વતી હોસ્પિટલમાં આઈસીયુ અને ઇમરજન્સી સર્વિસીસમાં ડાયરેક્ટર તરીકે સેવા બજાવું છું. દીપ પટેલ પેશન્ટ વિશે વાત કરીએ. દીપ જ્યારે આવ્યો હતો ત્યારે એણે ઓર્ગેનોફોસ્ફરસમાં લોંગ એક્ટિંગ ઓર્ગેનોફોસ્ફરસ લગભગ સાડા સાતસો એમએલ જેવું લઈને આવ્યો હતો અને આમ તો ઓપી પોઈઝનિંગ ઘણા બધા પેશન્ટ અમે જોતા હોઈએ છીએ, પણ આ કેસ ખાસ એટલા માટે હતો કે એક તો ક્વોન્ટિટી વધારે હતી, સાડા સાતસો એમએલ, લોંગ એક્ટિંગ હતું, અને ત્રીજી વસ્તુ કે એનું વેઇટ, દીપનું વેઇટ એકસો વીસ કિલો છે, એટલે ચેલેન્જીસ ઘણી બધી હતી. વન ટ્વેન્ટી કેજી વેઇટ હતું અને because of this obesity O P પોઈઝનિંગમાં જેને અમે ઇન્ટરમીડિયેટ સિન્ડ્રોમ કહેવા કહેતા હોઈએ છીએ કે આજે એનું એના એડિપોઝ ટિશ્યુમાં, એની ચરબીમાં આ પોઈઝન જતું રહે અને પછી રિસિક્રેટ થાય બ્લડમાં, એટલે એના એ ઇન્ટરમીડિયેટ સિન્ડ્રોમમાં ગયો અને એના કારણે it was very very challenging case for us, કારણ કે વેન્ટિલેટર ઉપરથી એને વિનિંગ કરવામાં અમારે ઘણી કાળજી રાખવી પડી. તદુપરાંત આટલા બધા સિવિયર ઇન્ટરમીડિયેટ સિન્ડ્રોમના કારણે એને હાર્ટ રેટને ધબકારા બધા અનિયમિત થઈ ગયા, એના કારણે એને હાર્ટની તકલીફ થઈ, એના ધબકારા એકદમ અનિયમિત થઈ ગયા, એકવાર બેભાન થઈ ગયો અને કાર્ડિયક એરેસ્ટ થઈ ગયું. કાર્ડિયક એરેસ્ટમાંથી એને રિવાઈવ કર્યો અને આજે વીસ દિવસની મહેનત પછી આજે અમે એને ડિસ્ચાર્જ કરીએ છીએ. તો સરસ્વતી હોસ્પિટલની આખી જે ટીમ છે આઈસીયુની, ડૉક્ટર્સ, સિસ્ટર્સ અને એડમિન સ્ટાફ, બધાએ બહુ જ મહેનત કરી અને આજે દીપને we are very happy કે આજે અમે દીપને ડિસ્ચાર્જ કરીએ છીએ. Thank you.